નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો આજની વિડીયોની અંદર આપણે દર્શન કરીશું મહાદેવજીના. આ Vadodara શહેરની અંદર સૌથી વિશાળ અને પ્રખ્યાત મંદિર તમને જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, સંપૂર્ણ ડિટેલ તમને આ મંદિર વિશે જાણવા મળશે. તો આ તમે લોકેશન જોઈ શકો છો, સાનિક જકાતનાકાની કેનલ. તો દોસ્તો, આ લોકેશન મારા ગામથી માત્ર 25 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ મને જોવા મળશે અને રસ્તાની અંદર મને જે કંઈ દ્રશ્ય સારા લાગતા હશે એ હું તમારી સાથે શેર કરીશ. તો આ છે Vadodara શહેરનો કાળા ઘોડા સર્કલ. તો દોસ્તો, આપણે આપણા લોકેશન પર પહોંચી ગયા છે. મંદિરની બહારની સાઈડનું દ્રશ્ય તમને કંઈક આ રીતે જોવા મળશે, જ્યાં તમે પાર્કિંગ પણ કરી શકો છો અને પૂજાપાનો સામાન પણ ખરીદી શકો છો. તો ચાલો, મંદિરનો ગેટ તમે અહીંયા જોઈ શકો છો, જેની ઉપર લખેલું છે Kashivishwanath મહાદેવ. તો અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીશું. મંદિરમાં પ્રવેશ કરતાની સાથે જ તમને અહીંયા મોટું બોર્ડ મારેલું જોવા મળશે, જેની ઉપર લખેલું છે કે મંદિરની અંદર ટૂંકા વસ્ત્ર પહેરીને મંદિર પરિષદમાં પ્રવેશ કરવો નહીં. મંદિર પરિષદની અંદર પ્રવેશ કરતા આપણને આજુબાજુ બે પ્રતિમા સ્વામીજીની બનેલી આપણને જોવા મળશે. શ્રી ચિન્નાનંદ સરસ્વતી સ્વામી અને બ્રહ્મચારી શ્રી વલ્લભ રામજી શર્મા સ્વામીની પણ પ્રતિમા તમને જોવા મળશે. સૌપ્રથમ આપણે દર્શન કરીશું દ્વારિકાધીશના. અહીંયા તમને સામેની સાઈડ ઉપર એલઈડી સ્ક્રીન પણ જોવા મળશે. તમે અહીંયા પ્રાર્થના મંડપમાં બેસીને પણ દર્શન કરી શકો છો. સાથે જ તમને કાશી વિશ્વનાથ મહાદેવજીના શિવલિંગના દર્શન કરવાનો અવસર પણ પ્રાપ્ત થશે. ગુમ્મટની અંદર બનેલી કલાકૃતિનો નમૂનો તમે જોઈ શકો છો અને મંદિરના જે સ્તંભ છે એટલે કે પિલર, તેની ઉપર પણ તમને અન્ય દેવી દેવતાઓના દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થશે. તો દોસ્તો, હવે આપણે જઈશું મંદિરના બાજુના ભાગમાં, જ્યાં બનેલું છે હનુમાનજીનું મંદિર, અને આપણે અંદર જઈને હનુમાનજીના પણ દર્શન કરીશું.
અહીંયા તમને એક નાનકડું બોર્ડ મારેલું જોવા મળશે. તેની ઉપર લખવામાં આવ્યું છે, સિંદૂરવાળી આંગળી રૂમાલથી સાફ કરવી અને મંદિરમાં બીજે કોઈ પણ જગ્યાએ દિવાલ કે થાંભલા ઉપર સિંદૂર લગાડવું નહીં. જ્યારે આપણે હનુમાનજીના દર્શન કર્યા બાદ પાછળના ભાગમાં આવીશું ને તો આપણને કંઈક આ રીતનું દ્રશ્ય જોવા મળશે. જો તમે શ્રીફળ વધારતા હોય તો તેની પણ તમને સુવિધા અહીંયા મંદિરના પાછળના ભાગમાં જોવા મળશે. તો દોસ્તો, જ્યાં આપણે દ્વારિકાધીશ અને કાશી વિશ્વનાથ મહાદેવજીના દર્શન કર્યા હતા અને બહાર આવીને તમે આ રીતનું દ્રશ્ય તમે મંદિરનું જોઈ શકો છો. હનુમાનજીના દર્શન કર્યા બાદ જ્યારે તમે બાજુમાં આવશો ને તો તમને અહીંયા શ્રી ચિન્મયાનંદ સ્વામી મહારાજના ચરણ પાદુકા પણ જોવા મળશે. અને અહીંયા આવ્યા બાદ તમને કલાકારીનો અદ્ભુત નમૂનો જોવા મળશે. તમને અહીંયા સ્તંભ ઉપર અન્ય દેવી દેવતાઓના પણ દર્શન થશે. તમે અહીંયા જોઈ શકો છો ગુંબજની અંદર કઈ રીતની કલાકારી કરેલી છે. Kashivishwanath mandir ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના Vadodara શહેર ખાતે આવેલું છે. આ ઐતિહાસિક મંદિરની સ્થાપના લગભગ 120 વર્ષ પહેલાં સયાજીરાવ ગાયકવાડ મહારાજના શાસન દરમિયાન થઈ હતી. તો દોસ્તો, સ્વામી મહારાજના ચરણ પાદુકાને સ્પર્શ કર્યા બાદ આપણે આગળ વધીએ અને જ્યાં દ્વારિકાધીશ અને કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર બનેલું છે ત્યાં આપણે પાછળના ભાગમાં જઈશું. તો હવે આપણે દર્શન કરીશું શ્રી સોમનાથ મહાદેવજીના. અંદરની સાઈડ ઉપર જઈશું અને શિવલિંગ ઉપર જલ અર્પિત કરીશું અને બધાની મનોકામના પૂર્ણ કરે તેવી આપણે પ્રાર્થના પણ કરીશું. અંદર આવ્યા બાદ તમને અહીંયા 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાનો અવસર પણ પ્રાપ્ત થશે.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદૃગંત સંતતિ પ્રમોદમાન માનસે.
તો દોસ્તો, સોમનાથ મહાદેવજીના દર્શન કર્યા બાદ આપણે બહારની સાઈડ ઉપર આવી ગયા છે અને આપણે અહીંયા વિશ્વનાથ ગણેશાઈના દર્શન કરીશું. Kashivishwanath mandir ગાયકવાડ મહારાજના લક્ષ્મી વિલાસ મહેલની એક્ઝેક્ટ બરાબર સામેની સાઈડ ઉપર આવેલું છે. મંદિરનો પ્રવેશદ્વાર અત્યંત સુંદર અને નકાશી કામવાળું છે. તો દોસ્તો, મુખ્ય મંદિર બે ભાગની અંદર વહેંચાયેલું છે, જેના પહેલા ભાગમાં એક વિશાળ કક્ષ છે અને કક્ષમાં સત્સંગ અને પૂજા માટે શ્રદ્ધાળુઓ એકત્રિત થાય છે. બીજા ભાગમાં મંદિરનું સફેદ સંગમરમર વડે નિર્મિત ગર્ભગૃહ આવેલું છે. ગર્ભગૃહની મધ્યમાં શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે, જેના આધાર પર ચાંદીનું પોલિશ કરવામાં આવેલું છે. ગર્ભગૃહ ખાતે શ્રદ્ધાળુઓ માટે પ્રવેશ નિષેધ છે. શિવલિંગ પર જળ, દૂધ વગેરેના અભિષેક માટે અલિયાદી વ્યવસ્થા કરવામાં આવી છે. તો દોસ્તો, તમે Vadodara શહેરની અંદર રહેતા હોય તો અહીંયા આવીને તમે થોડો સમય પસાર કરી શકો છો. અહીંયા તમને પાણી પીવાથી લઈને બેઠક વ્યવસ્થા પણ સારી જોવા મળશે. અહીંયા તમને નાનકડું ગાર્ડન પણ જોવા મળશે, જેની અંદર તમે જોઈ શકો છો શ્રી કૃષ્ણની પ્રતિમા. તો તમને અહીંયા એક નાનકડી ગૌશાળા બનેલી પણ જોવા મળશે, જ્યાંથી તમે ચારો લઈને ગાય માતાને પણ ખવડાવી શકો છો. આ જે ગૌશાળા છે તેની એક્ઝેક્ટ સામેની સાઈડ ઉપર તમને ગેટ નંબર 2 પણ જોવા મળશે. અહીંયાથી તમે એક્ઝિટ પણ કરી શકો છો. તો દોસ્તો, આ રીતનું ગૌશાળાનું લોકેશન અહીંયા તમને જોવા મળશે. ગૌશાળાની અંદરના ભાગમાં તમને નાના નાના બોર્ડ પણ મારેલા જોવા મળશે, જેની ઉપરની સાઈડ ઉપર નાના નાના સુવિચાર લખેલા છે, જે પોઝિટિવ છે. આનું વર્ણન કરવાથી આપણા શરીરની અંદર પોઝિટિવ ઉર્જાનો સંચાર થાય છે.
તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, મંદિરની ઉપરની સાઈડ ઉપર કલર કામ થઈ રહ્યું છે. અહીંયા તમને એક પાણી પીવાની પરબ પણ જોવા મળશે અને સાથે તમને અહીંયા જોવા મળશે એક મોટું બોર્ડ લાગેલું છે, જેની ઉપર સંપૂર્ણ ઇતિહાસ આ મંદિરનો પણ લખવામાં આવેલો છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Savan mahina ની અંદર Vadodara નું પ્રખ્યાત એટલે કે Kashivishwanath મંદિરે આપણે આવ્યા અને સુંદર નજારો તો જોયો, સાથે આપણે મહાદેવજીના અને અન્ય દેવી દેવતાઓના દર્શન પણ કર્યા. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્ર સાથે શેર પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.